જવા દો. ત્યારે ભગવાન શિવ કહે છે, ન જવાય દેવી, આવ નહીં, આદર નહીં, નહીં નેનોમાં ને, વો ઘર કબવું ન જઈએ, ભલે કંચન વર્ષે મેં.
નહીં નયન એ ઘર
જેના આંખમાં આપણી માટે પ્રેમ નથી, જેના ઘરે આદર નથી, સત્કાર નથી દેવી, એના ઘરે ન જવું જોઈએ.
તદપી બીરો
જેના મહેલ ગમે એટલા મોટા હોય દેવી, પણ મન નાના હોય ને, એવાના ઘરે ન જવું જોઈએ. આપણને મૂર્ખા સમજે ને દેવી, એવાના ઘરે ન જવું જોઈએ. જેના અંતરમાં એવું અભિમાન હોય કે એ મૂરખ અને આપણે ડાયા, એના અંતરમાં એવું અભિમાન હોય ને દેવી, એના ઘરે ન જવું જોઈએ.
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
સાંકડા
મેલ મોટા ને મન જેના સાંકળા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
એ મન મોટા ને હે મેલ મોટા ને મન જેના સાંકળા,
સાંકડા રે,
જેના મુખમાં નથી રામનું નામ જરાય,
ના મુખમાં શ્રી રામનું નામ નથી રે,
જેના મુખમાં નથી રામજીનું નામ જરાય,
મુખમાં શ્રી રામજીનું નામ નથી રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે.
હે કોઈ જાસો ન એવાને આંગણે.